નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. નવસારીના ગોપાલનગર વિસ્તારમાં તુલસી વિવાહનું આયોજન માલધારી સમાજ દ્વારા કરવામાં આવ્યું હતું. ભવ્ય આ ઉત્સવમાં અનેક લોકો જોડાયા હતા અને ભાવભક્તિપૂર્વક તુલસી વિવાહ સંપન્ન થયા હતા. ખાસ કરીને નવસારી ભરવાડ સમાજ એકત્ર થઈને નવસારીના ગોપાલનગર ખાતે છેલ્લા ઘણા વર્ષોથી તુલસી વિવાહનું આયોજન કરી રહ્યો છે. ગોપાલક સમાજ એટલે કૃષ્ણ ભગવાનના વારસો કહેવાય છે અને કૃષ્ણ ભગવાન એટલે વિષ્ણુનો અવતાર અને વિષ્ણુનો ઉત્સવ એટલે કે લગ્નોત્સવ એટલે કે તુલસી વિવાહની પરંપરા રીતે ઉજવણી થતી હોય છે. ત્યારે માત્ર કહેવા પૂરતા તુલસી વિવાહ નહીં, પરંતુ ખરેખર કોઈ ઘરે સ્નેહી સજ્જનના લગ્ન થતા હોય અને જે રીતે ઉત્સવ ઉજવાય એવો જ ઉત્સવ અહીંયા માલધારી સમાજ દ્વારા ઉજવવામાં આવ્યો હતો. ભવ્ય મંડપો રોપાયા હતા, મામેરાએ આવ્યા હતા અને જાને જોડાઈ હતી, તો લગ્નનો વરઘોડો એ નીકળ્યો હતો. તો આ વરઘોડામાં હજારો માણસો જોડાયા હતા. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો એ આહલાદાયક દ્રશ્યો છે. એ કોઈ એકની જાન હોય, આપણે ત્યાં કોઈ સામાન્ય લગ્ન હોય અને જાન જોડાતી હોય તો કેટલો ઉત્સાહ હોય, અને આ તો જગતના નાથની જાન હતી, તો એમાં તો પછી લોકો મન મૂકીને ઝૂમ્યા, મન મૂકીને નાચ્યા, કારણ કે આ તો મારા નાથની જાન હતી. અને આ તુલસી વિવાહમાં એ ભાવ સાથે અનેક ભક્તો જોડાયા હતા. મામેરાએ આવ્યા અને સાથે સાથે કન્યાદાન પણ દેવાયા. વિવિધ પક્ષો આ જે લાભો છે એ લીધો હતો અને આ માટે બોલી બોલવામાં આવતી હોય છે. એ રીતે અનેક લોકોએ, કોઈએ મામેરું કર્યું, કોઈએ જાનને સામૈયું કર્યું, તો કોઈએ કન્યાદાન કર્યું. આ રીતે આ ઉત્સવ ઉજવાયો. અનેક લોકોએ આજે મહાપ્રસાદનું પણ આયોજન કર્યું હતું, કારણ કે લગ્ન હોય તો જમવાનું તો હોવું જ જોઈએ. એટલે કારણ કે આપણે ત્યાં લગ્નની પત્રિકા આવે તો પહેલાં જોઈ લઈએ જમવાનું કેટલા વાગે છે, અને જો જમવા પહોંચી જતા હોય, એક સામાન્ય માણસના લગ્નમાં આપણે આટલા આતુરતા હોઈએ તો ભગવાનના લગ્ન હોય ત્યાં તો કેમ આતુરતા ના હોય, અને એવી જ આતુરતા અહીંયા દેખાઈ હતી. ભવ્ય ભંડારો કહેવાય અથવા તો લગ્નના ભોજનિયા કહેવાય, એવા ભાવતા ભોજનિયા પણ પીરસાયા હતા અને અનેક ભક્તોએ એનો પણ લાભ લીધો હતો. તો આ આહલાદાયક દ્રશ્યો નવસારીના સિંધી કેમ્પ વિસ્તારમાં ના છે, જ્યાં ભગવાનના લગ્ન એટલે કે તુલસી વિવાહના પ્રસંગ ઉજવાયો હતો. તો આ તુલસી વિવાહના આયોજકો શું કહી રહ્યા છે એ પણ જોઈએ.
તમે તમારા સપનાનું કિચન બનાવડાવો, કારણ કે શું તમે તમારા જૂની ફેશનના કિચનથી કંટાળી ગયા છો, જે તમને સફાઈ કરવામાં વારંવાર મુશ્કેલી આપી રહ્યું છે, જેમાં જગ્યાનો અભાવ છે?
તો આજે જ મુલાકાત લો અરાંચિયા કિચન, જ્યાં તમને લેટેસ્ટ મોડ્યુલર કિચન્સ માટેની વિશાળ રેન્જ મળી જશે અને સાથે જ અમારા ભવ્ય શોરૂમમાં એક જ છતની નીચે તમને કિચન વેરાયટીને લગતી તમામ સમસ્યાઓનું નિરાકરણ મળશે અને ખાસ કરીને સરળ હપ્તાની સુવિધા પણ ઉપલબ્ધ છે અને તમારા ઓછા ડાઉન પેમેન્ટ પર તમને આ સુવિધા મળશે. તો આજે જ મુલાકાત લો અરાંચિયા કિચન. વધુ વિગત માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
આપણે આ માલધારી સમાજ, ભરવાડ સમાજ, navsari આ તુલસી વિવાહનું આયોજન અમે પાછલા 17 વર્ષથી કરી રહ્યા છીએ. આ 18મા વર્ષમાં પ્રવેશ છે અમારે અને આ ભરવાડ સમાજ એક થઈને કરી રહ્યું છે. એમાં અમારે આજુબાજુના રહેવાસીઓ, કેમ કે સિંધી સમાજ છે, અમારા હળપતિ સમાજ છે, ઓડ સમાજ છે, અમે બધા ભેગા મળીને આ પ્રસંગ અમે ઉજવી રહ્યા છીએ. અમને બધાનો સાથ સહકાર સેવાથી બધાને અમને વ્યવસ્થિત મળી રહ્યો છે.
તમે તમારા સપનાનું કિચન બનાવડાવો, કારણ કે શું તમે તમારા જૂની ફેશનના કિચનથી કંટાળી ગયા છો, જે તમને સફાઈ કરવામાં વારંવાર મુશ્કેલી આપી રહ્યું છે, જેમાં જગ્યાનો અભાવ છે? તો આજે જ મુલાકાત લો અરાંચિયા કિચન, જ્યાં તમને લેટેસ્ટ મોડ્યુલર કિચન્સ માટેની વિશાળ રેન્જ મળી જશે અને સાથે જ અમારા ભવ્ય શોરૂમમાં એક જ છતની નીચે તમને કિચન વેરાયટીને લગતી તમામ સમસ્યાઓનું નિરાકરણ મળશે અને ખાસ કરીને સરળ હપ્તાની સુવિધા પણ ઉપલબ્ધ છે અને તમારા ઓછા ડાઉન પેમેન્ટ પર તમને આ સુવિધા મળશે. તો આજે જ મુલાકાત લો અરાંચિયા કિચન. વધુ વિગત માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
આ તો તારા નહીં, મારા નહીં, જગતના નાથના લગ્ન, કારણ કે તુલસી વિવાહ એટલે વિષ્ણુ અને તુલસીના લગ્ન થતા હોય ત્યારે આ અનેરા જાનૈયાઓ પણ એમાં પોતાનો રસ જાતા હતા અને ભાવભક્તિપૂર્વક ભગવાનના ભજનો પણ થયા અને સાથે સાથે ભોજનિયા પણ થયા. તો એવો ખૂબ સુંદરનો ઉત્સવ આ ઉજવાયો હતો. કેમેરામેન રોહન પટેલ સાથે આ વિશેષ અહેવાલ તમારા સુધી પહોંચાડ્યો છે. ચોક્કસ તમારા વિસ્તારમાં બનતી આવી ઘટનાઓ, તમારા વિસ્તારમાં બનતા આવા પ્રસંગોને લોકો સુધી પહોંચાડવા માટે નવસારી લાઈવનો સંપર્ક કરો. સાથે સાથે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને ખાસ કરીને લોકોને આગ્રહ કરો કે આ ચેનલમાં જોડાય.